પેંડો
હાલે પેંડો તને તો તને ડબલ દેવો, તો તને ડબલ દેવો પડે.
પેંડો તો મને બહુ ભાવે મને પેંડો. કોક બટકું લાવે, પેંડા લાવે, જલેબી લાવે, તો મસ્ત મજાની છે ને તારે રાખડી બંધાવા મળી છે ને. આલ્યો અને દે જેવો ને કે તને હારે રાખીને આ નીકળ્યા માવા જ ખાય. હા રોમી બેન હવે બાપ આ તો ભગવાન થઈ ગયા એવું લાગે. મારા મોટા ભાઈ છે ને એને બાંધવા આવી ગયા છે. પેલા નાના ભાઈ ને ભોળાનાથ.
એ ભોળાનાથ, પછી કોઈ રાખડી બાંધે.
હા, બીજી રાખડી અમારા આપણે બાંધવાની છે રાખડી. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય કાળકામાં. અત્યારમાં આપણે છે ને મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ, મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે. ના મારા બા છે ને અત્યારમાં નાસ્તો બનાવે છે, તો ફટાફટ ગરમા ગરમ રોટલી ને ચા ને એવું ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. તો ફરીથી આપણે નાસ્તો કરી લીધો છે. આમ જોવો બેન બધા આવી ગયા છે. આજ આજે છે રાખડી બંધન છે ને, રાખડી બાંધી દીધી ભાઈ છે ને, રાખડી બાંધી દીધી છે ફટાફટ. હે જો કેટલી બધી રાખડી આ બેન આવી ગયા છે રાખડી લઈને. જો
કોની દુકાન
તું લાવી લઈ રાખડી. આપણે બાંધવાની છે રાખડી. આવડા હું પેંડા લેવા ગયા, હા બાંધી દીધી.
કોને?
બંધાઈ ગઈ છે રાખડી. આ બાંધ્યા છે. હાલે આ તો બરફી આવી ગઈ, બરફી. અત્યારના પરમાં બરફી ખાવાની હે.
હાય
આવડા બરફી ખાધી આવડા બેન જોઈ રહ્યા એ કે મને કોઈ બરફી દીધી એ નહીં.
હાય ને તું બે તો કરો.
તો બેન પાછા છે ને આવી ગયા છે.
હે?
આવી ગઈ છે બીજી રાખડી.
પછી કોઈ રાખડી બાંધે.
અમારા હાથમાં ત્રીજી રાખડી હતી.
એ આ ક્યાંથી બાંધી?
આ ત્રીજી રાખડી બંધાઈ છે આજ.
આ મોંઘી. હે?
હા બંધાઈ ગઈ, બે હરકી હરકી છે, નાના મોટી.
હા, એ તો આ કાલ બધું ઈ કે છોકરીઓ કે ઈ કે આ બસા કાકા બેન ને
આટલું જ દે, આખું દે, આખું દે. હવે એટલે અમને ખવડાવી, હવે એને ખવડાવો.
તે હું જોવા મોટા તો
કાલે ભાઈ કોકીની બાઈ.
આ લ્યો, હાલ્યા
બેસી કોઈ
નહીં નહીં નહીં, મારા હાટાને દુખાય
પછી કોઈ વાંકા વાંકા રાખડી બાંધે.
હાલ્યા કુકી બેન ની રાખડી.
હા, પછી કોઈ બસા કાકા રાખડી બાંધે.
હમ પેન બદલાઈ બટકું છે.
બસા કાકા બેઠા ધોળું પાટલું પહેરી
મસ્ત મજાની આપણે રાખડી બંધાઈ ગઈ છે. કેવી રાખડી લાગે બા? આપો બેન ને આપો આજ.
બાને ન દેવાનું હોય, તારે દેવાનું હોય.
પગે લાગવા ગઈ. ઈ ના હું હું કરતા હતા તે હું એ આનો ખાટલો એ પણ
હમ મારે એવું કામ તો નથી, હું રખડું છું હજી, નાનો છું હજી.
આ છોડીને તો આપો.
મારી
આ બેન ને તો આપો કા. હાલો આપે આપે. આવી ગયા છે અમારા ગઢામાં. હું ગઢામાં?
જય ભગવાન,
જય ભગવાન, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
હા, તો મસ્ત મજાની રાખડી બંધાઈ ગઈ છે. આ બેન જો તો મોઢું ધોયા વિના તો રાખડી બાંધવા આવી આવ્યા છે. ફાઇનલી તો અમારા મોટા ભાઈ છે ને એને બાંધવા આવી ગયા છે. પેલા નાના ભાઈને એને રાખડી બાંધી દીધી, હવે મોટા ભાઈને એને રાખડી બાંધે છે. હમ આવડાને ડોય કેટલી બધી રાખડી થઈ ગઈ. મને કોઈ બાંધવા નહીં આવ્યું. એમ નો હાલે, એમ નો હાલે, મારે બધાને ઘેર ઘેર જવું જોઈએ. આમ જો તો મુકાબેન કેટલી રાખડી બાંધી દીધી, મને કોઈક એક જ બાંધી હજી.
ત્રણ તો છે.
એલા ઈ ત્રણ જ છે, એવડે એને આખો હાથ પીરો. કોણી લગન કોણી લગન એને પીરો કઈ નહીં. આ બેન આવી ગયા છે બીજા. આગળ બેન ને દસ રૂપિયામાં બકાડી દેવાનું છે.
ભલે પાંચ રૂપિયા તો આપશે ને, કાંઈ ન આપે તોય ભલે.
હે પાકું ને? હવે હર્ષા પોસા પૈકી આવડા ને કાઢો. હવે સાઈન લો હારો છે હો ભાઈ, સોખા વાળો.
કઈડો મોટો એમને કઈડો મોટો સાઈન
આ કેવડો મોટો સાઈન લો કરી દીધો, જોયું? આ તો ડુબા ને એમથી રાખડી આવી જો છે ને. આ એના ભાઈને રાખડી બાંધવાને જતી ને તાર મને નીકળી સાંજ રોટલી નાસ્તો કર્યા કરે જ કરે છે ઈ.
બટકાઈ પૂરા કરી દીધા ભલા.
હે છે
હું બટેટા
હા,
છે બટેટા. પણ ઈ તમે પાંચ રૂપિયાના બટેટા લાવો શું થાય? માણસે કિલો બે કિલો પેંડા લાવે.
કિલો બે કિલો ભેંડા લાવે.
હા, અરે પાંચ રૂપિયાનું એક બટકું લાવે, એના પર સાકુયા ઝીણા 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 દસ પંદર ટુકડા કરી નાખે.
એટલે તો કહું
હું કે એટલે જ કહું, ખાલી રાખડી બાંધી દીધી છે.
હાલ ગામમાં જાવ
ક્યાં ગામમાં જાવ?
ભોલાને બાંધવા નહીં જવું છે.
હા લે બોલાને બાંધવા
બોલા ને બાંધવા
આગળ કાક આપશે. આમાં મેં કે ને એટલે આંખું બંધ કરી જવાનું છે તમારે બે બેનું ને. હું જાદુ કરું ઉભો ઉભો.
ચાલુ ચાલુ
હા છે કા થાળી ગાયબ થાય કા તમે બે બેનું ગાયબ થાઓ.
જે હોય.
યો હલો ઓમ કીમ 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 કીમ. લીલે લીલે હાથ લીલે ઓલા ને કે હાથ લીલે હાથ લીલે ટકા. બધાને ગરમે ગરમ છે ને રોટલી ને એવું સાણ એવો નાસ્તો બનાવવા મળ્યા છે. હમણાં આગળ અમારા રાજુભાઈ ને એક રાખડી બાંધવાની છે. હા, પેંડા છે ને અમે ઘેરે મેકેલા છે.
નથી આવવું.
હા, અમે હારે લઈને ન ફરીએ, અમે ખાલી રાખડી જ હારે લઈને ફરીએ. હા, અમે કઈ પછી પેંડા ને એવું બધું કઈ ઉપાડવું કેમ કાકાળી? મસ્ત મજાનો અત્યારે બધે નાસ્તો ને એવો બને છે. તો હાલો આપણે જઈએ ને એ બંધાઈ ગઈ છે બધે હવે રાખડી. હવે જઈએ આપણા ઘર તરફ. ફાઇનલી માં છે ને અમારા બેન જો કઈ દુકાના વાટ જ ઊભા થા. એટલે દીનાને બાંધી દીધી, જો બધાને બાંધી દીધી છે. હું એક ખાલી બાકી બાકી હતો. હાલો પાછા રાખડી બાંધી દઈ. એટલે આયા તો બરફીના બટકા આવી ગયા છે જો પાંચ પાંચ વાળા.
હમ તો આરતી હોતે ઉતારે. આ તો ભગવાન થઈ ગયા એવું લાગે. ફટાફટ આપણે રાખડી બંધાઈ ગઈ છે. હવે ખાવાનું છે બટકું. બટકું.
ગાંડા કાઢશે પાછો.
હા રોંગ બેન હવે બાપો પૈસા. હમ આ તો બધા રાખડી બાંધા બાંધ કરે છે અત્યારમાં. મને રાખડી બાંધી ગયા પણ મારો પેંડો બાકી છે હજી. હું કહું ને દે જેવો ને કે તને હારે રાખીને આ નીકળ્યા માવા જ ખાય. આ બહુ ગોલી છોકરી છે, આ હાવ ભોળી છોકરી છે, આ કઈ બોલી ન હોય કે તો કા ભૂલી કીટામાં આ તો બહુ છે.
ભોળી હાવ હાવ. તું એક માવો ખવડાય.
અને અત્યારે છે ને પાછી રાખડી આવી ગઈ છે. આરતી બેન લઈને આવ્યા લાગે હું. હે આરતી બેન, આખો હાથ ભરાઈ જાય એવું લાગે છે એટલી બધી રાખડી લઈને. ભાઈ આ તો ખાંગડા હાકર આવે, કોક બટકું લાવે, પેંડા લાવે, જલેબી લાવે.
કોઈ આખી
તો મસ્ત મજાની છે ને અત્યારે રાખડી બંધાવવા મળી છે ને. આ લ્યો, આ તો ડિઝાઇન વાળી અલગ જ પ્રકારની આવી છે. અમારા કુકી બેન લાયા આવ્યા છે ખાંગડા. હે ખાંગડા લાવ્યા, ખાંગડા માણસે કાંઈક સારું લાવે. આ તો ઘેરે કેદું ના પીડ્યા હોય એવા ખાંગડા લઈ આવ્યા, અમને ઉધરે થાય તો દે દે દે.
એ મારે
એટલા બધા પણ
હા જો આમાં. હા
મોઢું ન ખોલતું, મોઢું બટકું નાખ,
હા
મોઢું નાખ.
તો મસ્ત મજાના છે ને આ બેન છે ને ખાંગડો ખાવા આવી ગયા. આ દીપકભાઈ ને બાંધી દીધી રાખડી.
મેં તો ઈટી આખી ભવાઈ ગઈ
હા હું શું આ કોની કોની છે ગણાય તો?
આખી
આ બધી ઘેરે બનાવેલી છે. હું હાલ્યો આ લે લે દીપકભાઈ ને મોટો ખાંગડો દે. અલ્યા તો સોખા ખવડાવી દીધા કે? અલે એક કઈ નો ફૂટ્યો, બે નો ફૂટ્યા, એક કઈ ન ફૂટ્યા.
વાલો છે તે
એટલે શું કરવાનું દીપકભાઈ? હે એક બે ત્રણ ચાર પાંચ તો ફૂટવા જોવે ને બે આંગળામાં. પૈસા પૈસા નથી, શું કરવાનું છે હવે?
કાંઈ નહીં.
ઓલા વીસ રૂપિયા દે ને માવો લઈ આવું.
લઈ લે.
લાય.
લે લે હાલે.
ફાઇનલી છે ને તો બધાની રાખડી બાંધી દીધી છે. અમારા મોટા બેન છે ને એને છે આજે આવવાનું મોડું થઈ ગયું ને, તો અત્યારે અમારા બેન છે ને આવી ગયા છે. તો અત્યારે આપણે રાખડી બંધાવી દઈએ.
હું તાર વિડીયો જોઈ લે ને.
ફાઇનલી છે ને તો કેટલી બધી રાખડી થઈ ગઈ છે. આ બેન છે તે અમારા મોટા બેન છે, આ છે એટલા હાટું કા અમારા બેન આ નામ હું ખુશી, ખુશી તો ઓલા બેન નું નામ છે. એલા હું નામ છે મને ભૂલાઈ ગયું. હેતુ. હા હેતુ બેન છે ને બહુ શરમાય છે ને. આ છે અમારા ભાણિયાભાઈ. તો મસ્ત મજાની આપણે રાખડી બાંધી દીધી છે બેને. આ બેન આવીને તરત છે ને હિસકે બેહી ગયા. આ બેન ને છે ને કોઈને રાખડી જ નથી બાંધી, બોલો. હા ના રાખડી બાંધી હતી, અમે આયા નહોતા પેલા બાંધી દીધી છે પણ.
હે સોડી, તાર બાપા આવ્યા?
એના બાપા તો બગદાણા ગયેલા છે, એ તો સાંજે આઠ વાગે આવશે કા, સાત આઠ વાગી જાય એને. મસ્ત મજાનું આપણે દૂધ લેવા ગયા, તો દૂધનું પાઉચ લઈને વી આવ્યા છીએ. હવે બનાવી ચા ને પછી પાછા પી ચા. તમારા બેન આવ્યા છે, કેટલા વરસ થઈ ગયું નહીં? પોર રાખડી બંધનમાં આવ્યા હતા, ઓન પાછા આવ્યા છે રાખડી બંધનમાં. તો મસ્ત મજાની ચા બની ગઈ છે, ચાલો ચા પી લઈ. ફાઇનલી છે ને તો અમારા બેન આ છે ને બુધેલથી ભાવનગરથી આવ્યા છે, એને આજ મોડું થઈ ગયું છે એટલે છે ને હંધાઈની વાહે આવ્યા ને કે સવારના પોરમાં આ બધા છે ને રાખડી બાંધી હતી. અમારા બેન બહુ આઘા રહી ને એટલે છે સાંજે પૂગ્યા છે. બોલો, તો અત્યારે અમારા મોટા ભાઈ છે ને એને રાખડી બાંધવા મળ્યા છે. જો થાળી લઈને ઊભા રહી ગયા છે. એટલે ના મારા બેન શરમાઈ જાય છે આ કા, એનું નામે મને ભૂલાઈ ગયું, કોઈનું નામ મને યાદ નહીં રહેતું. શું નામ છે તારું? શ્રેયા. હા શ્રેયા. અને નામ ટોટુ. અલે ટોટુ. ને એક બેન તો અમારે ઓલા પણ ઊભા છે જુઓ આમ. ને અમારા ભાઈ ભાણિયા ભાઈ ને તેડા છે અમારા ગઢામાં. એ જો આરતી ઉતારવા મળ્યા છે. પેલા રાખડી બાંધી હતી, પછી આરતી ઉતારે છે. તો અમારા પ્રદીપભાઈ હવે રાખડી બંધાવી લે બેન પાસે. આ નાના ભાઈ છે, આ અમારા મોટા ભાઈ છે. આ નાના ને હું એનથી નાનો છું. હવે આવ્યો છે રાખડી બાંધવાનો મારે વારો.
મોળા
આગળ વાળા બેન આવ્યા હતા, ભાવુબેન.
હા, હું
ભાવુબેન અમારા ભાવુબેન.
તારા આવે છે ને કે ઘેરે.
તો મસ્ત મજાની જો કેટલી બધી રાખડી થઈ ગઈ છે. હવે આરતી ઉતારવા મળ્યા છે અમારા બેન.
હા બેન ક્યાં હવે?
બાબુ બેન કેતા કેતા હા હું બેન આવ્યું પકડો.
અમારો હાથ ડાન્સ.
હે હું કે છો?
તારો ફોટો પાડ્યો બાબુ?
આપે
હમ બધા રાખડી આજકાલ જોરદાર લાવ્યા હો, પણ મને દોરા વાળી ગમે ને આ બધા પારા વાળી લાવ્યા.
લ
તો મસ્ત મજાની છે ને રાખડી બંધાઈ ગઈ છે. હવે ખાવું આપણે પેંડો.
હાલે પેંડો પેંડો તો તને ડબલ
પેંડો
એ તો કઈ દો
દેવો,
તો મને
કે કઈ ગમે તે.
તો તને ડબલ દેવો પડે.
બહુ ભાવે મને પેંડો.
ભૈયા ગયા.
મસ્ત નો આપણે પેંડો ખાઈ લીધો છે. તે ખાધો ટોટુ? અમારે ટોટુ બેન હતી ને પેંડો નથી ખાધો એવું લાગે. તે ખાધો?
મેં ખાધો, મેં ખાધો.
હમ આ બેને પેંડો ખાધો.
મેં તો બબે.
ફાઇનલી તો અમારા ઈના ભાઈને પણ રાખડી બંધાઈ ગઈ છે. હમ હવે આવ્યો પેંડો. એ તો માવો અને પેંડો બે હારે ખાઈ જાય. તો મસ્ત મજાના છે ને અમારા પટેલ આવી ગયા છે ભાવ દેવા. એટલે મારે અમારા પટેલને ભાવ દેવાનો છે, એને ભાવ નથી દેવાનો. તો આપણે જઈ પેલા. હા રેડી. એમ નહીં, આમ તમે મેકો.
મરચાનું આપ્યું બરોબર, આ મરચું આપ્યું છે.
હા ભાઈ, એક મરચું આપ્યું છે ને હવે ભાઈ ગયું બાકી છે.
આવો ભાવ ક્યાંય જોયો નહીં હોય,
આવો ભાવ તમે તાઈ નહીં જોયો હવે.
પણ એને અધૂરું આપ્યું, આખું આપ્યું એને.
અમારા બેન ને જો બધા ભૈયા ભૈયા ગયા છે. રેવાઈ ગયો.
જો
અમે તમારી ઘેર આવીને દેવા આપજો, તમે આખા ડબલ દેજો, ખાઈ જાઓ.
પણ તમે તો આવો જ ને, તમારે દેવું જ નહીં.
ફાઇનલી છે ને તો વાગી ગયા છે, કેટલા વાગી ગયા ખબર છે? આઠ વાગી ગયા છે. ને તો અત્યારે આપણે વાળું કરી લઈએ. બધાની રાખડી બાંધી હતી, કેટલી બધી રાખડી બાંધી હતી. હવે કરવાનું છે વાળું, તો વાળું કરી લઈએ. એમાં બનાવેલું શું છે તમને કહું? ભજીયા ને જો ભોર ભોલર મરસા તળી નાખ્યા છે ને ભજીયા ને ચટણી બનાવી નાખી છે. તો ફટાફટ છે ને અલ્યા આ બેન તો તૈયાર થઈને વી આવ્યા. લ્યો, હા, ક્યાં જવું અત્યારે તૈયાર થઈને? તો ફટાફટ છે ને હાલો આપણે વાળું કરી લઈએ. ચટણીના ભજીયા, ફૂલે ફૂલ ભૂખ લાગી છે, ફટાફટ ખાઈ લેવ ને. આ વીડિયો આયા લગ્ન તો કેવો વીડિયો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા જજો. હું ડેલી વ્લોગ મેકું છું, મને સપોર્ટ કરતા જજો. Bye bye, Tata.